વોર્ડ નંબર ચારમાં આવેલ લાલપરી તળાવ મફતિયા પરા, સૂર્યમુખી હનુમાન મફતિયાપરા, તિરુપતિ, અમૃત, ગણેશનગર સહિતના વિસ્તારમાં ટીપી ફાઈનલ થતા કોર્પોરેશનને પંદર દિવસમાં મકાનો ખાલી કરવાની નોટિસ આપતા ત્યાંના રહેવાસીઓ રેલી સ્વરૂપે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આવીને કમિશનર શ્રી તથા મેયરશ્રીને આવેદન આપ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ ઠાકરસિંહ ગજેરા, પૂર્વ કોર્પોરેટર, વોર્ડ નંબર ચાર. વોર્ડ નંબર ચારની અંદર લાલપરી મફતિયાપરા, સૂર્યમુખી હનુમાન મફતિયાપરા, તિરુપતિ, અમૃત, ગણેશ, આ બધી સોસાયટીઓમાં નોટિસો આપેલી છે પાડવા માટેની ચૌદ બેની. આ લોકો નોટિસો આપી અને આ લોકો નાના માણસો છે, બિચારા નોટિસથી દબાઈ જાય ને બરે દુઃખી થાય છે. તો હું એમ કહું છું કે સરકારશ્રીનો નિયમ છે કે ભાઈ નોટિસ આપો તો પહેલાં એને જગ્યા, વૈકલ્પિક જગ્યા આપો. જગ્યા આપ્યા પછી તમે પાડવાની ગમે એ કરો તો આ લોકોને કંઈ વાંધો નથી. તમે એમને સો વારનો પ્લોટ આપો કે ગમે ત્યાં તમે એક્સ વાય ઝેડમાં આપણા સરકારી ક્વાર્ટર આપો, પણ એને વ્યવસ્થા આપ્યા પછી તમે આને નોટિસ આપો અને એને રેસિડન્ટ રહેવા માટેનું એને ઘર આપો.
પાડવા માટેની નોટિસ આપી છે, એમાં કેટલો સમય આપ્યો છે?
પંદર દિવસનો જ સમય ખાલી. પંદર દિવસની અંદર આ લોકો જાય ક્યાં? આ ચોમાસું હાલે છે, નાના નાના બાળકો હોય. હવે એ બિચારા બસો રૂપિયામાં મજૂરીએ જતા હોય, આજ આવ્યા તો રોજ પડે તો પછી હાંજે મમ મમને ફાંકા હોય, શું કરવાનું?